વિડીયોમાં તમે જોઈ રહ્યા છો તે કોઈ અજગર કે સાપ નથી. આ એક માછલી છે જેનું નામ ઓવરફિશ ડૂમ્સડે છે. આ માછલી ભાગ્યે જ જોવા મળે છે, કારણ કે આ માછલી દરિયામાં 3થી 3,500 ફૂટની ઊંડાઈએ રહે છે. 30 ફૂટ લાંબી આ માછલી તમિલનાડુના દરિયા કિનારે જોવા મળી છે. માછીમારોની જાળમાં ફસાઈને આવેલી આ મહાકાય માછલી કોઈ સામાન્ય માછલી નથી. લોકમાન્યતા મુજબ કહેવાય છે કે આ માછલીને કયામત, પ્રલયના નામથી ઓળખવામાં આવે છે. કહેવાય છે કે ભૂતકાળમાં જ્યારે જ્યારે આ માછલીએ જે જે વિસ્તારમાં દર્શન આપ્યા છે ત્યાં ત્યાં ભૂકંપ, સુનામી, પ્રલય જેવી કુદરતી આફતની ઘટનાઓ બની છે. દરિયાના પેટાળમાં જ્યારે કોઈ કુદરતી હલચલ થાય ત્યારે અને કાંઈક અજુગતું બનવાના અણસાર દેખાય તો આવા દરિયાઈ જીવો પૈકી આ માછલી કુદરતી આફતને પારખવામાં માહિર હોવાથી તે પોતાના બચાવ માટે દરિયાની સપાટીએ ઉપર આવી જતી હોય છે. એવું માનવામાં આવે છે કે એના પછી કોઈ મોટી કુદરતી દુર્ઘટના બનતી હોય છે. પરંતુ વિજ્ઞાન આ બાબતને નકારે છે અને આવી બાબતોને અંધશ્રદ્ધા ગણાવે છે. હાલમાં તમિલનાડુમાં આ માછલીને લઈ લોકોમાં અનેક તર્ક વિતર્ક સાથે ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. જો કે આ માછલીનું દરિયાની સપાટી ઉપર આવવા પાછળ વિજ્ઞાન દ્વારા અમુક કારણો જવાબદાર હોવાનું માનવામાં આવે છે. જેમાં આ જીવનું ઘાયલ હોવું, બીમાર હોવું સહિત પોતાની જિંદગીના અંતિમ તબક્કામાં હોવું જવાબદાર હોવાનું વિજ્ઞાન માને છે. હાલમાં તો તમિલનાડુમાં ઘટનાને લઈ લોકોમાં અનેક તર્ક વિતર્ક સાથે વિવિધ ચર્ચાઓ સાંભળવા મળી રહી છે.